જેતપુર-નવાગઢ વોર્ડ નંબર 2માં વિકાસની વાતો પોકળ, ગંદકી અને નેતાઓની બેદરકારી સામે જનતાનો હુંકાર. જેતપુર નવાગઢ નગરપાલિકાના વોર્ડ નંબર 2માં આવતા રામૈયા હનુમાન અને ઉદ્યોગનગર પોલીસ સ્ટેશન પાસેના વિસ્તારમાં હાલ ગંદકીએ માજા મૂકી છે. સ્માર્ટ સિટીની વાતો વચ્ચે આ વિસ્તારના રહીશો પાયાની સુવિધાઓ માટે પણ વલખા મારી રહ્યા છે. સ્થાનિક રહીશોનો આક્ષેપ છે કે નગરપાલિકાની કચરો ઉપાડતી ટીપર વેન આ વિસ્તારમાં નિયમિત આવતી જ નથી. અનેક રજૂઆતો છતાં તંત્રના બહેરા કાને અથડાઈને રજૂઆતો પાછી આવે છે. પરિણામે રસ્તાઓ પર કચરાના પહાડ ખડકાયા છે. એટલું જ નહીં, ભૂગર્ભ ગટરની સફાઈ ન થવાને કારણે ગંદા પાણી રસ્તા પર વહી રહ્યા છે, જેનાથી ભયંકર દુર્ગંધ અને રોગચાળાનો ખતરો પેદા થયો છે. સૌથી વધુ આક્રોશ સ્થાનિક સુધરાઈ સભ્યો સામે જોવા મળી રહ્યો છે. જ્યારે રહીશો પોતાની સમસ્યા લઈને સભ્યો પાસે ગયા ત્યારે જવાબ મળ્યો કે મારે વાડી છે, મારે પણ કામ હોય, હું ત્યાં આવી શકું તેમ નથી. શું જનતાએ આ નેતાઓને એટલે જીતાડ્યા છે કે તેઓ પોતાની વાડીના કામ બતાવીને લોકોની સેવામાંથી છટકબારી શોધે? ચૂંટણી સમયે હાથ જોડતા નેતાઓ હવે લોકોના કામ માટે સમય નથી ફાળવી રહ્યા, તે જોઈને રહીશોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. જો તાત્કાલિક ધોરણે આ વિસ્તારમાં સાફ સફાઈ કરવામાં નહીં આવે અને ટીપર વેન નિયમિત નહીં મોકલવામાં આવે તો ઉદ્યોગનગર પોલીસ સ્ટેશન વિસ્તારના રહીશો દ્વારા નગરપાલિકા કચેરીએ ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. રિપોર્ટર સમીર ખાન બલોચ, jetpur.
તમારું નામ?
જીતુભાઈ.
શું પ્રશ્ન છે?
મારે ભૂગર્ભ ગટરનું ઢાંકણું તૂટી ગયું છે. રજૂઆત કરેલી છે સુધરાઈ સભ્યમાં ઉમેશભાઈને ને બધાયને, પણ એ કોઈ નિવારણ હજી આવ્યું નથી. 2 વર્ષથી આ કરેલી.
2 વર્ષથી તમે અરજી કરેલી?
હા, અરજી નહીં, રજૂઆત મેં કરેલી છે, પણ કોઈ આવ્યું નથી.
કાલની તારીખમાં બોલાવ્યા છતાંય ઉમેશભાઈ.
તમારું નામ?
કેશવભાઈ.
શું સમસ્યા છે?
આ સફાઈ કામદાર આ કચરો ઘરવાળો આવે છે તો ગાડી આમ ઊભી કે આમાં અંદર ન આવી, અહીંયા ગાડી આવે જ નહીં. રોડ ઉપર આમ બરોબર ઊભી રહે ગાડી. અહીંયા કોઈ કચરો નાખવા જાય? એવો અપંગ માણા, ઘેરે કોઈ હોય નહીં, કોઈ અહીંયા કચરો નાખવા જાય?
કે 5 દી મોકલીએ, આવી જાય છે બરોબર, અને પછી કોઈ આવતા નથી.
ના, ઈ કે અમે અહીંયા અહીંયા ગાડી અહીંયા અંદર આવે જ નહીં, બારોબારથી ગાડી વહી જાય, પણ અહીંયા આવતી જ નથી.
રજૂઆત કરી.
કાલની તારીખમાં ઉમેશભાઈને કીધું, આ પાણીનું સમસ્યા મારા આંગણામાંથી નથી નીકળતું, તમે આવીને જો ને તપાસ કરો કોના ઘરેથી નીકળે. તો ઉમેશભાઈએ એવો પ્રશ્ન મને કર્યો કે મારે ખેતીનું ઘણું કામ હોય, મારે ખેતી છે, મણીમાં તો મારે ખેતીમાં જરાક ધ્યાન દેવું પડે, મારે ઘરના કામ હોય ને.
ઉમેશભાઈ કોણ છે?
ઉમેશભાઈ પાદરિયા, સુધરાઈ સભ્ય અમારા વિસ્તારના.
આ વિસ્તારના સુધરાઈ?
હા.
તમારું નામ?
મારું નામ દયા જીતેશ રાઠોડ.
શું સમસ્યા છે?
સમસ્યા છે અહીંયા ઘરને આંગણે કચરા નાખવા આવે છે કોઈ ગાડીવાળા કે કોઈ અહીંયા ડોકાવા આવતું નથી. ગાયો એટલી છે, પાણીની પૂરી વ્યવસ્થા નથી. અમે કહીએ છીએ તો અહીંયા કચરાવાળા એમ કહે કે ગાડી કાંઈ અહીંયા આવશે નહીં, શેરીમાં વળે નહીં એટલે.
તમે નગરપાલિકાના તમામ ટેક્સ ભરો છો?
બધાય ભરી છે, એક વાર ન ભરી તો ડબલ વેરો મોકલે છે. લાઇટુના ભરી છે, સફાઈના ભરી છે, પાણીના ભરી છે, બધાય ભરી છે, તોય કોઈ કાંઈ આવતું નથી.
તમારું નામ?
હંસાબેન.
શું સમસ્યા છે મારી?
અહીંયા કોઈ હેરીન જોતું નથી ને છૂટાઈને આવ્યા એ કોઈ નથી આવતા. કેટલી ગંદકી વાળો, સફાઈમાં કોઈ નથી આવતું. લાઈટો બંધ પડી જાય, અહીંયા ગાયું કેટલી ગંદકી કરી જાય તો હેરીન નથી જોતું. અહીંયા છૂટાઈને આવ્યા એ મરજી એવા હોય તો કે આવો.
રણછોડભાઈ નાનજીભાઈ ગોયલ.
શું સમસ્યા છે?
સમસ્યા સાહેબ એ છે કે અહીંયા કોઈ જો વારવાર નથી આવતું, નથી પાણીની વ્યવસ્થા પૂરી દે. પાણી જો જરે કે રોડ ઉપર જાય તો ત્યાં તરત જ લખી લખીને દઈ દે, આ તમારે ભરવા પડશે પૈસા, ઓલું કરવું પડશે. અને ગાયનો ત્રાસ એટલો છે કે પોદરા ના અંતે દુનિયાનું પીડ્યું હોય છે, કોઈ વારવા આવતા નથી. બે ત્રણ વાર ત્યાં જઈને રિક્વેસ્ટ કરે, મારી પાસેના નંબર એ બધાના છે હજુ.
તમે રજૂઆત કરેલી છે?
રજૂઆત બે ત્રણ વાર જઈને કરી આવ્યા છે અમે. લાઇટમાં એવું થાય, લાઇટમાં બબે લખાવી તો કે અત્યારે તમારો વારો નહીં આવે. ભૂગર્ભ ગટરમાં એ લોકો એ રીતનું કહે.
તમારા અહીંના સુધરાઈ સભ્ય કોણ છે?
સુધરાઈ સભ્ય તો પેલા ઉમેશભાઈ આવતા બારે, ઉમેશભાઈ.
એમને રજૂઆત કરેલી છે?
એને રજૂઆત નથી કઈ કરી. એક બે વાર કીધું તું ભાઈ આનું આમ થાય છે, તો એ કોઈ આવતા નથી. શું કરવું અમારે? જયારે એ હતા ત્યારે પાણીનું આન તે અમારે ઓલું હતું ત્યારે અમે એને કહેતા તો એ તરત જ આવતા.
મારું નામ પરમાર આરતી કાળુભાઈ પરમાર છે. હું મહિલા કોંગ્રેસની પ્રમુખ છું જેતપુરની. અમે બધાને રજૂઆત કેટલી કરી કે જોવો અમારો કચરો જોવો, ઢોર જોવો, પોદરા જોવો, કૂતરાના સંડાસ એટલા, શેરીએ ગલીએ તમે જોવો ને તો પગ મેકવાની જગ્યા નથી. બધા મહિલા ધોવે છે તો એમ કે છે કે પાણી બહાર નહીં ઢોળવાનું. પાણી બહાર ન ઢોળે તો સાફ તો તમે કરવા આવતા નથી, સાફ કરવા આવતા નથી. વેરો ભરતા નથી બધાય, કેમ નથી સાફ કરવા આવતા? કચરા વાળો આવે તો એમ કે આ ગલીમાં ન આવે, કેમ ના આવે? તો મળતા તો બધા અવળી ગલી હોય તો એ ઘરી જાવ છો કે આમાં આપજો એમ મત, કેમ નથી આવતા?
તમે આ બાબતે તમારા સુધરાઈ સભ્યને રજૂઆત કરેલી છે?
બધાને રજૂઆત કરી છે, કોઈ આવતું જ નથી અને વારવાય કોઈ આવતું નથી. કચરાની ગાડી તો એમ કે અહીંથી તો ન નીકળે, કેમ ના નીકળે? આ કેવા રસ્તા છે, ખટારા હચોડા વયા જાય એમ છે. તમે જોવો ગંદકી ગાળો તો જોવો, છોકરા અત્યારે અમારા બધા બાજુવાળા એટલા બીમાર પડ્યા છે ને કે વાત પૂછો.